અમારી ઘેરવાડી નાહરી છે ત્રણ છોકરા મૂકીને એટલે ફોન છે ત્રણ છોકરા મૂકીને એટલે એમપી બાજુ નાહી જઈશ એમ એટલે બીજા કોઈ ને પ્રેમ કરતી હા

નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક યુવકનો ફોન આવે છે જેનું નામ છે રાયસિંગભાઈ તેને બે થી ત્રણ બાળકો છે તેમજ મિત્રો રાયસિંગભાઈ જે છે એને એની પત્ની કે જેનું નામ છે બસલી મિત્રો બસલી જે છે એ એના કંપનીમાં કોઈમાં નોકરી કરતી હોય અને ત્યાંથી તેને કોઈ યુવક સાથે પ્રેમ થઈ જતા તેના પ્રેમીને લઈ અને તે ભાગી ગઈ છે મિત્રો ત્રણ બાળકો રખડતા થયા છે તેને લઈને મિત્રો તેનો પતિ રાયસિંહભાઈ તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને આ બાબતે મદદ માગે છે તો આવો સાંભળીએ કે મિત્રો આ રેકોર્ડિંગની અંદર મનસુખભાઈ શું સલાહ આપી તેમજ મિત્રો રેકોર્ડિંગની અંદર ફૂલ કોમેડી મનસુખભાઈ રાઠોડ કરે છે તો આવો સાંભળીએ કે મનસુખભાઈ રાઠોડે શું ચર્ચાઓ કરી છે

એ ખબર નથી એટલે અહીં મજા આમ અહીં મોરબી નિકી માંડલ ખુરશી નું કારખાનું હતું ને એમાં એલા એમાંથી કઈ કોન્ટેક્ટ થઈ ગયું એમ એટલે આને પ્રેમ કેવી રીતે કર્યો એ કઈ ખબર જ નહીં પડે એની બેન પણ કઈ પ્રેમ કરાવી દીધશ હા એટલે આ પ્રેમ કરે શું થાય પ્રેમ એટલે શું થાય કેવાય એમને જાણવું જોયું ઓપરેશિંગ હતી પાછી બાઈડ એમ તને ખબર છે ઓપરા પ્રેમ કેમ થઈ એ નહીં ખબર તો તો આપણે બે અજાણ્યા છીએ તો કેમ થાય કેમ થાય શું કરવું પડે ભાઈ ને પૂછ ને કે પ્રેમ કરો એટલે કરવાનું શું હોય એમાં પ્રેમ એટલે શું થાય લવર જ થાય બીજું શું થાય ગયું એટલે આપડે એમાં હમું જોઈએ તો થઈ જાય કે પ્રેમ શું જ થાય હું કેતું ને બધું જ ક્યાંય થતું જ નથી એ ખબર નથી એટલે તે તમને ફોન કર્યા પણ મને શીખવાડ ને મારે એકાદ ગમે પ્રેમ કરવો છે મારે સોવો કેમ થાય હા મારા આ બધા હું રોજ ફોન માં બધાય હાંભરી હાંભરી કાઢી ગયો પણ મારે ક્યાંય પ્રેમ થતો નથી પણ કોક એવી બાઈ હોય તો કદાચ કેમ પ્રેમ કરવાનો હોય બાઈડીને જ પૂછ પણ આપણે નું ખબર તારે તો આ બધું થયું છે એટલે ખબર હોય કદાચ કંઈ વાતો કરતી હોય તે કઈ પ્રેમ કરતા સોઈતી ને કોઈ ને પ્રેમ કરતી હોય

એમ નઈ જિલ્લો ગયો જિલ્લો હતા જીલો આજ લાગે ને છોટા ઉદેપુર જ જીલો છે હમણાં પેલો વડોદરા હતો આમ કઈ બાજુ સુરત બાજુ આવ્યું કઈ બાજુ આવ્યું ના તો આપણે વડોદરા થી 100 કિલોમીટર આપણે એમપી રોડ પર પાવાગઢ બાજુ હા પાવાગઢ થી 100 કિલોમીટર તો આપણે પડે પાવાગઢ થી 100 કિલોમીટર તમે કઈ સમાજમાંથી આવો આપણે રાઠવા રાઠવા હા રાઠવા તો આદિવાસી આદિવાસી રાઠવા તમારું સર નામ શું છે હા તારું નામ મારું નામ રાયસિંગ રાયસિંગ હા ઓકે રાયસિંગ હવે તારો ને તારી ઘરવાળી ફોટો મોકલ આવ્યો યુટ્યુબ માં ચડાવ બીજું મારો ને એનો આ તારી ઘરવાળી નો મોકલ હા આ હા યુટ્યુબ માં વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને હા હા

હા તમારી બાજુ બાયુ નામ કેવા આવે બસલી એવું બધા આવે એવા બધા બસલી ને હા બસલીમ નામ હું અમારે તો આ બાજુ રાખ્યું હોય તો ઘર જ ન બધાય કેમકે એ તો બદલાય બાજુ જેવું કરે એમ કાંઈ વાંધો પ્રેમ છે ને ભાઈ આ હારો કેવી રીતે થતો ભારત દેશમાં બધે પ્રેમ પણ હતો ભાઈ રોડમાં જ રખડે તો કાંઈ વાંધો નહીં ઉપાધિ કરમાં ભાઈ રાયસિંગ હા હાલ તારી બાઈ ના ફોટા મોકલે આપણા યુટ્યુબમાં ચડાવું આગળ હલો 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 હા એ કઈ કરે તો પાછી આવી જાય કે નહીં હા એ તો પછી એનો ઘરવાળો પાછી આવી જાય હા એવું કરવું પડે કે આપણે ના ના ઈ અમે યુટ્યુબ માં ચડાવીએ તારા ફોન બોન આવે ને તો બરકી લેજે ગીદી ગીધી કરાય એટલે ઘરે વી આવો હાર તને ગીદી ગીધી કરતા આવડે નહી હા આવડે હા તો બસ ઈ કરજે હાર વાંધો નહીં ફોટા મોકલો હા કેવા